Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે ગુજરાતી કક્કો લખતા શીખીશું. ક કલમનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડગલાનો ઢ, ઢ ઢગલાનો ઢ, અણ ફેનનો અણ, ત તલવારનો ત, થ થર્મસનો થ, દ દડીનો દ, the ધનુષનો the, ન નગારાનો ન, પ પતંગનો પ, ફ ફાનસનો ફ, બ બકરીનો બ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યતિનો ય, ર રમકડાનો ર, લ લાડવાનો લ, વ વહાણનો વ, શ શરણાઈનો શ, શ ષટકોણનો શ, સ સસલાનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ યજ્ઞનો જ્ઞ.